વર્ષના અંતિમ દિવસને વિદાય આપવાની નવા વર્ષને આવકારવા માટે સુરતના વેસો વિસ્તારમાં આવેલા ગૌરીબા ફાર્મ ખાતે ચેમ્પ એજ્યુકેશનલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ મેઝિકલ વિન્ટર નાઇટનું આયોજન કરાનાર છે જેમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સિંહ રાજપૂતને યાદ કરાશે તે બાબતની જાણકારી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેની પર નજર કરીએ સુરતના થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા યુવાનો આતુર છે ત્યાં સુરતના વેસો વિસ્તારમાં આવેલા ગૌરીબા ફાર્મ ખાતે ધ મેઝિકલ વિન્ટર નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે આ મ્યુઝિકલ ઇવેન્ટમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સિંહ રાજપૂતને યાદ કરવામાં આવશે આ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન ચેમ્પ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે આ વિન્ટર નાઇટમાં વર્લ્ડ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે રાહુલ મહેતા અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફૈઝ લાઇવ પરફોર્મન્સ કરવાના છે અને સુરતીઓને પોતાની ધૂન ઉપર ડોલાવવાના છે વર્ષના અંતિમ દિવસેને વિદાય આપવા અને નવા વર્ષને આવકારવા મિત્રો અને પરિવાર સાથે સુરતીઓ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ઇવેન્ટમાં જે પણ ફંડ એકત્રિત થશે તેની ચેરિટી કરવામાં આવશે તેવું આયોજન કરતા આજે જણાવ્યું હતું સુરત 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 સુરતમાં થર્ટી ફર્સ્ટ નાઇટની સૌથી મોટામાં મોટી પાર્ટી એટલે કે ધ મેજિકલ વિન્ટર નાઇટ જેના તમામ સુરતીઓ રાહ જોઈને ક્યારે અમે ટિકિટ બુક કરાવીશું અને ક્યારે મોજ મસ્તી કરીશું બે હજાર ચોવીસનો નો છેલ્લામાં છેલ્લો દિવસ એટલે કે બે હજાર ચોવીસમાં આપણે જેટલી મજા કરી છે જેટલા અમૂલ્ય ક્ષણ વિતાવ્યા છે તેને સૌથી વધારે ચાર ચાંદ રકાવવા માટે તમારે આવી જવાનું છે ગૌરીબા ફાર્મ વેસુમાં ધ મેજિકલ વિન્ટર નાઇટ જેની ટિકિટની માહિતી બુક માય શોમાં છે અને તેનું આયોજન કરવામાં આવેલું છે ધ ચેરિટેબલ ધ ચેમ્પ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ જેની વધારે માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ પર તમારે એમાં સર્ચ કરી લેવાનું છે ચેરિટીનું નામ ધ ચેમ્પ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમાં મનોરંજનની સૌથી ખાસ ખાસ વાત કરીએ તો બોલ્સ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે આવવાના છે ધ રાહિલ મહેતા અને બોલીવુડ સિંગર મહમ્મદ ફેઝ આવવાના છે તો આપણે બધા એક્સાઇટેડ તો થઈ જ ગયા છે અને આઈ એમ એન્કર દર્શના ડાંક તમારી સાથે ખૂબ જ ધમાલ મસ્તી કરવા માટે આવવાની છું તો તમે બધા પણ આવવાના છો ને અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ અને સૌથી ખાસ વાત એ છે કે સુશાંત સિંહ રાજપૂત કે જેના ચાહકો ઘણા બધા લોકો છે એમનું નામ સાંભળતાની સાથે સાથે જ આપણું હૃદય દ્રવી ઉઠે છે અને હજુ એકવાર જોવા છે એવી ઈચ્છા ઘણા બધાની છે તો તમારી ઈચ્છા પૂરી કરવા માટે અમે હોલોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં સુશાંત સિંહ રાજપૂત આપણી સામે જ જીવંત હોય તેવું આપણને દેખાશે અને આપણે સામે એમ જોતા હોય ને એવું આપણને મહેસૂસ થશે થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરના રોજ ચેમ્પ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ મેઝિકલ વિન્ટર આયોજન કરવામાં આવ્યું છે જેમાં હોલોગ્રામ સોની નજર ખેંચશે બ્યુરો રિપોર્ટ જીટેન ફેન્યુઝ